નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 7 નવી નવાઈના સરઘસનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ચેપ્ટર નંબર 7 નવી નવાઈનું સરઘસ. પ્રશ્ન નંબર 1, સરઘસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવવાનો છે. તો ગૌરી તો ગાય. એ રીતે મિત્રો આપણે અહીં જોઈશું એના જે ઉદાહરણો આપ્યા છે તેના આધારે આપણે જોડ બનાવીશું. બન્ની તો બકરી, લાલો બકરો, બંદુ બળદ, કંકુ કુકડો, કાળું કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી અને ભોલું ઉંદર. ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવવાની છે. એક શ્વાસે દોડતો દોડતો તો ઝઘડવું મોહો મોહોય, થાકવું દોડી દોડીને, સવાલ હાંફતો હાંફતો, બોલવું અમથું અમથું, દોડવું લઈ લઈને, સરઘસ કાઢવું હળીમળીને. આપેલા શબ્દો વાક્યમાં લખો. તો ભોળી ગાય, તો ભોળી ગાય ખેતરમાં ઘાસ ખાય છે. કાળો કૂતરો, કાળો કૂતરો ઘરની ચાકરી કરે છે. બે બળદ, ખેડૂતના બે બળદ ખેતરમાં હળ ખેંચી રહ્યા છે. ગરમ દૂધ, ગરમ દૂધ પીવાથી આરોગ્ય સારું રહે છે. નવા કપડાં, દિવાળી પર મેં નવા કપડાં પહેર્યા છે. આપેલા વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો? બન્ની બકરી બોલે છે અને ટોમીને કહે છે. મને ખબર છે, ઠેઠ રસ્તા ઉપર સંભળાય છે એમનો અવાજ. કાળું કૂતરું ટોમીને કહે છે. મારા માલિકે જ ભગવાન એમને 100 વર્ષના કરે. ગૌરીબાઈ ટોમીને કહે છે. તો પંખીની નાતમાં આવે તારી જાત જુદી. તો ગંગુ ગધેડો કંકુ કુકડાને કહે છે. એને કર્ફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? કાળો કૂતરો બંની બકરીને કહે છે. આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે લખવાનું છે. કક્કુ કુકડો ખૂબ જ ગભરાહટમાં ફફડતો આવે છે, તો ખરું. પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે, તો ખરું. મારા માલિક પણ કોફી પીતા પછી બહુ ઘાટા પાડે છે, તો ખોટું. ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે, તો ખરું. આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે, તો ખોટું. પ્રશ્ન નંબર 6, રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. મારામારી આટલી જલ્દી થઈ જાય, મારામારી આટલી ઝડપથી થઈ જાય. મારા માલિક પણ ચા પીતા પછી બહુ ઘાટા પાડે છે, તો મારા માલિક પણ ચા પીતા પછી બહુ બરાડા પાડે છે. હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે, તો હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. હું આ ઘડીએ જઈને વાત કરું છું, તો અત્યારે જઈને વાત કરું છું. આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. કંકુ કુકડો ખૂબ ગભરાહટમાં ફફડતો આવે છે, તો કંકુ કુકડો ખૂબ ડરમાં ફફડતો આવે છે.
આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? તો પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું છે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા છે. ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો જ્યારે પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે મનુષ્ય તેમની સારવાર કરે છે, માટે ટોમી મનુષ્યને લડતા અટકાવ્યા માટે બધાને ભાગતા અટકાવે છે. બધું બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું? શા માટે? તો ગયા મહિને કેટલી વાર કકુ કુકડો સવારે કુકડે કૂક બોલ્યો ન હતો, તેથી બધાને જાગવામાં મોડું થયું. પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો મનુષ્યને લડતા અટકાવવા માટે અને તેમને સંપ અને ભાઈચારાની શિખામણ આપવા માટે પ્રાણીઓને સરઘસ કાઢવાનો વિચાર આવ્યો હશે. ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે જો કશીએ ગરબડ થાય તો મારી જવાબદારી. પછી ટોમીમાં આગેવાનના કયા ગુણ અને તમને સ્પર્શી ગયો, કેમ? તો ટોમીનો શાંતિથી કામ લેવાનો અને બધાને એક સાથે રાખવાનો ગુણ મને ખૂબ સ્પર્શી ગયો, કારણ કે સાચો આગેવાન એ જ હોય છે જે મુશ્કેલીમાં ગભરાટ મચાવતો નથી, સૌને સંભાળે છે અને સલામત રીતે લક્ષ્ય સુધી પણ પહોંચાડે છે. પ્રશ્ન નંબર મિત્રો 8, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેના વાક્યો લખો. ઉડાવ જવાબ આપવો. તો અધર પધર વાતો કરવી. ઘરમાં ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધર પધર વાતો કરી. જીવ લઈને ભાગવું તો ઊભી પૂંછડીએ ભાગવું. સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યો. શાંત થવું તો નિરાંત રાખવી. ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા વાણીએ નિરાંત રાખવા કહ્યું. જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દનો ઉપયોગ કરી વાર્તા બનાવો. એક વખતની વાત છે, જંગલમાં એક વાઘ રહેતો હતો. તે દરરોજ શિકાર કાર કાર કરવા નીકળતો અને નાના પ્રાણીઓને પકડતો. જંગલમાં એક નાનું સસલું પણ રહેતું. એ બહુ ચતુર હતું. એક દિવસ વાઘે તેને શિકાર કરવાનો વિચાર કર્યો. સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરી વાઘને મોટા ખાડા પાસે લઈ ગયું અને કહ્યું, અહીં બીજો વાઘ રહે છે. ખાડામાં પોતાનું પ્રતિબિંબ જોઈ વાઘ ગુસ્સે ભરાયો અને ખાડામાં જંપ લાગ્યો. વાઘ ખાડામાં પડી ગયો. ચતુર સસલાને પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવ્યો અને જંગલના બધા પ્રાણીઓ આ વાર્તા સાંભળી અને ખુશ થઈ ગયા. આ પાઠમાં તમને જે ગમતું પાત્ર છે એ કયું છે અને શા માટે? તો આ પાઠમાં મને ટોમી પાત્ર ગમે છે, કારણ કે તે શાંત સ્વભાવનો, સમજદાર અને સૌને એક રાખનાર આગેવાન છે. મુશ્કેલીમાં પણ તે ગભરાટ ન મચાવે અને બધાને સલામત રીતે આગળ વધારવા પ્રેરણા આપે છે. મિત્રો, આ પ્રકારે આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરી ત્યાંથી તમે સોલ્યુશન મેળવી શકો છો.